મિત્રો, નમસ્કાર અને આપનું સ્વાગત છે ભાગ્યના આ અદ્ભુત પ્રવાહમાં. કોઈ પણ વ્યક્તિનું જીવન અચાનક શા માટે બદલાઈ જાય છે? શા માટે કોઈની મહેનત સફળતામાં બદલાય છે, જ્યારે કોઈની મહેનત નિષ્ફળતાનું મુખ જુએ છે? આ બધાની પાછળ એક જબરદસ્ત શક્તિ કામ કરે છે, જેને આપણે ભાગ્ય કહીએ છીએ. અને આ ભાગ્યને એક જ રાતમાં બદલવાની શક્તિ ધરાવતી એક તિથિ છે, માંગશર પૂનમ. આ કોઈ સામાન્ય પૂર્ણિમા નથી. શાસ્ત્રો અનુસાર માગશર મહિનો એ સ્વયં શ્રીકૃષ્ણનું સ્વરૂપ છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે, મહિનાઓમાં હું માગશર છું. કલ્પના કરો, જે મહિનો સ્વયં પરમાત્માનું પ્રતિનિધિત્વ કરે છે, તેની પૂર્ણિમાનો દિવસ કેટલો શક્તિશાળી હશે. આ એ રાત છે જ્યારે આકાશમાંથી ઉર્જાનો એક એવો પ્રવાહ પૃથ્વી પર ઉતરે છે, જે તમારા કર્મ અને ભાગ્યનું સમીકરણ એક ક્ષણમાં બદલી શકે છે. આજે અમે આપને એવા સાત ગુપ્ત અને પવિત્ર કાર્યો વિશે જણાવવાના છીએ, જેને માગશર પૂનમની રાત્રિએ કરવાથી તમારા ભાગ્યનું તાળું હંમેશા માટે ખુલી જશે. યાદ રાખો, આ કાર્યો માત્ર પૂજા નથી, પરંતુ તમારા ભાગ્યની દશા અને દિશા બદલવાના ચમત્કારિક ઉપાયો છે. આ સાત પગલાંમાં જ તમારા ઉજ્જવળ ભવિષ્યનું રહસ્ય છુપાયેલું છે. આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે સાતમો ઉપાય સૌથી વધુ શક્તિશાળી છે અને તેની અસર તમને તરત જ જોવા મળશે. ચાલો શરૂ કરીએ એ સાત પવિત્ર કામ જે તમારું ભાગ્ય ખોલી નાખશે. એક. તીર્થ સ્નાનનો ગુપ્ત સંકલ્પ. સમય: સૂર્યોદય પહેલા. પહેલું અને સૌથી મહત્વનું કામ છે પવિત્ર સ્નાન. તમે કહેશો કે સ્નાન તો રોજ કરીએ છીએ, પણ માગશર પૂનમનું સ્નાન સામાન્ય નથી. શાસ્ત્રો કહે છે કે આ દિવસે ગંગા, યમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જન્મ જન્માંતરના પાપ ધોવાઈ જાય છે. પણ જો તમે કોઈ તીર્થમાં જઈ શકતા નથી, તો પણ ચિંતા ન કરશો, કારણ કે આમાં એક ગુપ્ત સંકલ્પ છુપાયેલો છે. તમે તમારા ઘરમાં સૂર્યોદય પહેલા સ્નાન કરો. સ્નાનના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખો. હવે અહીંયા છે ગુપ્ત સંકલ્પ. સ્નાન કરતી વખતે ઊંડા શ્વાસ લો અને મનમાં સંકલ્પ કરો કે હું આજે માગશર પૂનમના પવિત્ર દિવસે મારા જીવનના તમામ નકારાત્મક કર્મોને ધોઈને તીર્થ સ્નાનનું ફળ પ્રાપ્ત કરું છું. સ્નાન બાદ ભગવાન વિષ્ણુનું નામ લેતા પીળા કે સફેદ વસ્ત્રો ધારણ કરો. આ સંકલ્પની શુદ્ધતા તમારા સમગ્ર દિવસની ઉર્જાને પવિત્ર કરી દેશે અને તમારા ભાગ્યની નકારાત્મકતાને દૂર કરશે. આ કાર્ય તમારા આધ્યાત્મિક જીવનનો પાયો મજબૂત કરશે. બે. સત્યનારાયણની કથાનું શ્રવણ અથવા પાઠ.
સમય: સવાર કે સાંજે. બીજું પગલું સીધું ભગવાન વિષ્ણુના આશીર્વાદ સાથે જોડાયેલું છે, શ્રી સત્યનારાયણ ભગવાનની કથા. આ તિથિએ સત્યનારાયણની કથાનું શ્રવણ કરવું એ હજાર યજ્ઞ સમાન ફળ આપે છે. જો તમે ઘરમાં આ કથાનું આયોજન કરી શકો તો ઉત્તમ છે, પરંતુ જો શક્ય ન હોય તો મંદિર જઈને કથા સાંભળો અથવા ઘરે બેસીને ધ્યાનપૂર્વક કથાનો પાઠ કરો. આ કથા શા માટે આટલી મહત્વની છે? સત્યનારાયણ ભગવાન એ સત્યના દેવતા છે અને તેમની પૂજા તમારા જીવનમાં આવેલા તમામ જૂઠાણા અને ભ્રમણાઓને દૂર કરીને સ્પષ્ટતા લાવે છે. આ કથાનો દરેક અધ્યાય તમારા જીવનના એક પડકારનો સામનો કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. ખાસ કરીને જે લોકોના ધંધામાં મંદી હોય, પરિવારમાં વિખવાદ હોય કે કોઈ કારણ વિના કામ અટકી જતા હોય, તેમણે આ કથાનું શ્રવણ કરવું જ જોઈએ. કથા પૂર્ણ થયા પછી તુલસીપત્ર સાથે ચરણામૃત ગ્રહણ કરવું, આ તમારી રોકાયેલી પ્રગતિના માર્ગો ખોલશે. ત્રણ. ચંદ્રદેવને અર્ઘ્ય અને સંપત્તિનું રહસ્ય. સમય: રાત્રિના દસમી બાર વાગ્યાની વચ્ચે. ત્રીજું અને સૌથી રહસ્યમય કાર્ય છે ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવો. પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પોતાની સોળ કળાઓથી પૂર્ણ હોય છે. ચંદ્ર એ મન, શાંતિ, ધન અને માતૃશક્તિનો કારક છે. આ દિવસે ચંદ્રની ઊર્જા સીધી સંપત્તિની દેવી લક્ષ્મીજી સાથે જોડાયેલી હોય છે. રાત્રે દસમી બાર વાગ્યાની વચ્ચે જ્યારે ચંદ્રમા આકાશમાં મધ્યમાં હોય, ત્યારે ચાંદીના કે પિત્તળના વાસણમાં દૂધ, પાણી, સફેદ ચંદન, થોડા ચોખા અને સાકર મિક્સ કરો. ચંદ્રદેવ સામે ઊભા રહીને ઓમ સો સોમાય નમઃ મંત્રનો જાપ કરતા ધીમે ધીમે અર્ઘ્ય અર્પણ કરો. અર્ઘ્ય આપતી વખતે એવો ભાવ રાખો કે જાણે ચંદ્રની શીતળતા અને લક્ષ્મીની કૃપા સીધી તમારા જીવનમાં વરસી રહી છે. જે લોકો માનસિક તણાવથી પીડાય છે, જેમની પાસે પૈસા ટકે છે પણ શાંતિ નથી, તેમના માટે આ ઉપાય એક વરદાન સાબિત થશે. ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી મન શાંત થાય છે અને શાંત મન જ સાચી સંપત્તિને આકર્ષિત કરી શકે છે. ચાર. તુલસી પરિક્રમા અને ઘીનો દીવો. સમય: સૂર્યાસ્ત પછી. ચોથું કાર્ય ખૂબ જ સરળ પણ અત્યંત શક્તિશાળી છે, તુલસી પરિક્રમા અને ઘીનો દીવો. તુલસીનો છોડ એ ધરતી પર લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. માંગશર પૂનમે સૂર્યાસ્ત પછી તુલસીના ક્યારા પાસે ગાયના ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો અખંડ રહેવો જોઈએ. હવે હાથ જોડીને મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની મંત્રનું મનમાં સ્મરણ કરતા અગિયાર, એકવીસ કે એકાવન વાર તુલસીની પરિક્રમા કરો.
તુલસી એ ઘરમાં સકારાત્મકતાનો મુખ્ય સ્ત્રોત છે. જે ઘરમાં તુલસીની યોગ્ય રીતે પૂજા થાય છે, ત્યાં ધન અને આરોગ્યની ઉણપ ક્યારેય આવતી નથી. પરિક્રમા પૂર્ણ કર્યા પછી તુલસીને પ્રાર્થના કરો કે તે તમારા ઘરના વાસ્તુ દોષો અને દરિદ્રતાને દૂર કરે. તુલસીના મૂળમાં રહેલી શક્તિ આ દિવસે જાગૃત થઈ જાય છે અને તમારા પરિવારને સુરક્ષા કવચ પ્રદાન કરે છે. આ એક એવું પગલું છે જે નાની મહેનતથી મોટી સિદ્ધિ આપી શકે છે. પાંચ. મહાદાન અને કર્મોનું શુદ્ધિકરણ. સમય: દિવસ દરમિયાન. પાંચમું અને કલ્યાણકારી કાર્ય છે મહાદાન, ચોક્કસ વસ્તુઓનું દાન. દાન એ એક એવું કર્મ છે જેનું ફળ તમને તરત જ મળે છે. માગશર પૂનમે દાન કરેલું ધન કે વસ્તુ સો ગણું થઈને પાછું આવે છે. પરંતુ આ દિવસે શું દાન કરવું એનું રહસ્ય જાણવું જરૂરી છે. માગશર પૂનમ અને ચંદ્રમાની પૂનમ હોવાથી સફેદ વસ્તુઓનું દાન સર્વશ્રેષ્ઠ છે. ચોખા, અક્ષત, ચોખાનું દાન કરવાથી તમારા ઘરમાં ધનધાન્યની ક્યારેય કમી થતી નથી. દૂધ કે ખીર, દૂધનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્રમા મજબૂત થાય છે અને માનસિક શાંતિ મળે છે. સફેદ વસ્ત્રો, વસ્ત્રોનું દાન કરવાથી સમાજમાં માન સન્માન વધે છે અને યશ મળે છે. ગરમ ધાબળા, જો શિયાળો હોય તો ગરીબ અને જરૂરિયાતમંદોને ગરમ વસ્ત્રો કે ધાબળાનું દાન કરવું એ મહાપુણ્ય છે, જે તમને અદૃશ્ય શક્તિઓની મદદ અપાવે છે. યાદ રાખો, દાન હંમેશા સાચા હૃદયથી અને સંપૂર્ણ આસ્થા સાથે કરવું જોઈએ. દાન એ માત્ર વસ્તુ આપવી નથી, પણ તમારા ખરાબ કર્મોને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. આ કાર્ય તમારા ભાગ્યમાં આવતા અચાનક સંકટોને દૂર કરે છે. છ. ગજેન્દ્ર મોક્ષનો પાઠ, મોક્ષનો માર્ગ. સમય: સાંજે પૂજા સમયે. છઠ્ઠું કાર્ય એક એવો આધ્યાત્મિક ઉપાય છે જે જીવનના સૌથી મોટા બંધનોને પણ તોડી નાખે છે, ગજેન્દ્ર મોક્ષનો પાઠ. ગજેન્દ્ર મોક્ષ એ શ્રીમદ ભાગવત પુરાણમાં વર્ણિત ભગવાન વિષ્ણુ અને હાથીના રાજા ગજેન્દ્રની કથા છે. આ કથા જીવનના તમામ ભય, બંધન અને દેવામાંથી મુક્તિ અપાવે છે. જો તમે લાંબા સમયથી કોઈ રોગ, શત્રુ કે દેવાના બોજથી પીડિત છો, તો આનાથી શ્રેષ્ઠ ઉપાય બીજો કોઈ નથી. માગશર પૂનમની સાંજે પૂજામાં બેસીને દીવો અને ધૂપ કરીને ધ્યાનપૂર્વક ગજેન્દ્ર મોક્ષના પાઠનો પાઠ કરો. આ પાઠનું દરેક વાક્ય તમારા જીવનની મુશ્કેલીઓ પર હથોડી સમાન છે.
જેમ ગજેન્દ્રને મુશ્કેલીમાંથી ભગવાન વિષ્ણુએ મુક્તિ અપાવી હતી, તેમજ આ પાઠ તમારા જીવનના સંકટોમાંથી મુક્તિનો માર્ગ ખોલે છે. પાઠ પછી શ્રીહરિને પ્રાર્થના કરો કે તે તમારા બંધનોને તોડી નાખે. આ કાર્ય તમારા ભાગ્યની બધી જ જટિલતાઓ અને ગૂંચવણોને દૂર કરીને સ્પષ્ટ માર્ગ પર લઈ જશે. સાત. દીપદાનની ચમત્કારિક શક્તિ. સમય મધ્યરાત્રિએ. અને હવે સાતમું અને સૌથી શક્તિશાળી કાર્ય, જેના માટે તમે અત્યાર સુધી રાહ જોઈ રહ્યા હતા, મહાદીપદાન. માંગશર પૂનમની રાત્રે દીપદાન કરવું એ સૌથી મોટો ચમત્કાર છે, કારણ કે દીવો એ પ્રકાશનું પ્રતીક છે અને પ્રકાશ એ લક્ષ્મીનું સ્વરૂપ છે. આ ઉપાય માટે તમારે અગિયાર માટીના દીવા લો, તેમાં ગાયનું ઘી ભરો, સરસવનું તેલ નહીં. આ દીવાઓને તમારા ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુએ, રસોડામાં, તુલસી પાસે અને એક દીવો ઘરની બહાર પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવો. સૌથી મહત્વનો દીવો, એક દીવો કોઈપણ મંદિરમાં કે નદીના કિનારે પ્રગટાવીને તેને પાણીમાં પ્રવાહિત કરો, સુરક્ષિત રીતે. આ દીપદાનનું રહસ્ય શું છે? આ દીપદાન તમારા ભાગ્યમાં રહેલા અંધકાર, નકારાત્મકતા, ખરાબ કર્મ, શનિ રાહુના દોષને દૂર કરીને તમારા જીવનમાં સંપત્તિ અને સમૃદ્ધિના માર્ગ ખોલે છે. કહેવાય છે કે આ દિવસે જે વ્યક્તિ ભગવાનને દીવાનો પ્રકાશ અર્પણ કરે છે, તેના ઘરમાં લક્ષ્મીજી કાયમ માટે વાસ કરે છે. જે લોકો ઘણું કમાય છે પણ પૈસા ટકતા નથી, તેમના માટે આ ઉપાય ધન સ્થિર કરવાનો અને અચાનક ધન લાભ મેળવવાનો માર્ગ ખોલે છે. તો મિત્રો, આ હતા માંગશર પૂનમના દિવસે કરવાના સાત પવિત્ર અને ચમત્કારિક કામ, જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલવાની ક્ષમતા ધરાવે છે. આ પૂનમ એ સંકેત છે કે હવે તમારા જીવનમાં પરિવર્તનનો સમય આવી ગયો છે. આ દિવસનો ઉપયોગ કરીને તમે માત્ર ધન નહીં, પણ શાંતિ, આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ પણ પ્રાપ્ત કરી શકો છો. આ સાત કાર્યોને પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાથી કરજો. તમે જોશો કે તમારા જીવનના દરેક બંધ દરવાજા આપોઆપ ખુલી જશે. અમને વિશ્વાસ છે કે આ વિડિયો દ્વારા તમને તમારા ભાગ્યને બદલવાનો એક પાવરફુલ રસ્તો મળ્યો હશે. હવે એક નાનકડો પ્રશ્ન, આ સાત ઉપાયોમાંથી કયો ઉપાય તમને સૌથી વધુ શક્તિશાળી લાગ્યો અને માંગશર પૂનમના દિવસે તમે કયો સંકલ્પ લેવાના છો? કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારા મંતવ્યો અને સંકલ્પ અમને જરૂર જણાવજો. આ વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે શેર કરો, જેથી તેમનું ભાગ્ય પણ ખુલી શકે. મળીએ છીએ આવતા વિડિયોમાં. જય શ્રી કૃષ્ણ.